અને ખેડૂતોના પ્રશ્નોને વાચા આપી જેને લઈને લોકો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા તો આ જનસભામાં ઉપલેટા તાલુકા પંચાયતના સભ્ય કડવીબેન વામરોટિયા વામરોટિયા સરપંચ સહિત સો થી વધુ કાર્યકર્તાઓએ અન્ય પક્ષો છોડી આમ આદમી પાર્ટીમાં જોડાવાનો નિર્ણય લીધો જેમનું ખેસ પહેરાવી વાંચતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું તો ખેડૂતોએ એક રૂપે કિલોના ભાવે વેચાતા મરચાનો દાખલો આપી સરકારની નીતિઓ સામે વિરોધ દર્શાવ્યો અને આગામી તાલુકા તથા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં વિસાવદર વારી કરવાની પૂર્ણ તૈયારી વ્યક્ત કરી તો આ સભા ગુજરાત જોડો યાત્રાના ભાગરૂપે યોજાય જેમાં સ્થાનિક સમસ્યાઓ અને ખેડૂતોના મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવ્યો આજે ઉપલેટા તાલુકાના કાથરોટા ગામના સરપંચ શ્રી રામસીભાઈ એમના ધર્મપત્ની અને તાલુકા પંચાયતના અપક્ષના સભ્ય બેન એ સિવાય ભાજપ અને કોંગ્રેસ પાર્ટીમાં સાથે જોડાયેલા અનેક એવા સક્ષમ સક્ષમ આગેવાનો આજ રોજ આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે ખૂબ મોટી સંખ્યામાં આજુબાજુના ગામના ગામના ગામજનો ગામજનો બહેનો ખેડૂતો ઉપસ્થિત અને આ કાર્યક્રમની અંદર એક સંકલ્પ કર્યો છે કે આવનારી ચૂંટણીની અંદર ભાજપને હરાવી અને આમ આદમી પાર્ટીને જીતાડીશું જે રીતે ગુજરાતભરના ખેડૂતો સાથે યુવાનો મહિલાઓ બધા વર્ગ સાથે અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે નાનામાં નાની વાત માટે કોઈ સરકાર સાંભળવા તૈયાર નથી નાનામાં નાનો પ્રશ્ન હોય તો પણ કોઈ સાંભળવા તૈયાર નથી એ પરિસ્થિતિને બદલવા માટે આમ જનતા વિસાવદરવાળી કરવાના પૂરા મૂડમાં છે અને આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આખા ગુજરાતમાં વિસા વદરવાળી થવાની આ વખતે શરૂઆત થવાની છે આજે કુપલેટા તાલુકાના કાથરોટા ગામે ખાસ કરી અને આજના કાર્યક્રમમાં આમ આદમી પાર્ટી પરિવારને મોટો બનાવવા માટે અને આમ આદમી પાર્ટી પરિવાર ની વિચારધારા સાથે જોડાવવા માટે તાલુકાના અપક્ષ ચૂંટાયેલા ઉમેદવાર જે તાલુકા પંચાયતના સભ્ય છે ખૂબ સારી એવી લીડ થી અપક્ષમાં ચૂંટાયા છે બેન આમ આદમી પાર્ટીમાં વિધિવત રીતે આજે જોડાયા સાથે જ કાથરોટા ગામના સરપંચ લોકપ્રિય વ્યક્તિ એવા રામસિંહ આહિર એ પણ આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે ખૂબ મોટી સંખ્યામાં લોકો દિવસે દિવસે આમ આદમી પાર્ટી સાથે જોડાતા જાય છે એક વાત નક્કી છે કે ગુજરાતમાં હવે લોકોએ મન બનાવી લીધું છે કે ભાજપ કોંગ્રેસના ગઠબંધન સામે જો કોઈ વિકલ્પ હોય તો એ માત્ર આમ આદમી પાર્ટી છે આજે ગુજરાતના છેવાડાના ઘરમાં રહેતા વ્યક્તિ પણ આમ આદમી પાર્ટીને પ્રેમ કરે છે તમામ ખેડૂત પરિવાર ગરીબ પરિવાર મધ્યમ વર્ગમાંથી આવતો વ્યક્તિ બેરોજગાર બનેલો યુવાન આમ આદમી પાર્ટી અપેક્ષા આશા રાખીને બેઠો છે કે આમ આદમી પાર્ટી અમારો અવાજ બનશે ત્રીસ વર્ષના ભાજપના શાસનથી લોકો કંટાળી ગયા છે કોંગ્રેસ વિપક્ષમાં કેક ને કેક સદંતર નિષ્ફળ નીવડી છે ત્યારે આમ આદમી પાર્ટીને લોકો આ વખતે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે પછી વિધાનસભાની સત્યાવીસ ની ચૂંટણી હોય આમ આદમી પાર્ટી મજબૂતાઈથી પરફોર્મન્સ કરશે અને ગુજરાતની જનતા આમ આદમી પાર્ટી ની સાથે છે ઇમરાન સરવદી સાથે ચક્રવાત ન્યૂઝ ઉપલેટા